મોરબી જિલ્લાના હળવદ અને વાંકાનેર નગરપાલિકાઓમાં પ્રમુખ અને ઉપપ્રમુખ પદ માટે ચૂંટણી યોજાઈ. મોરબી જિલ્લાના હળવદ અને વાંકાનેર નગરપાલિકાઓમાં પ્રમુખ અને ઉપપ્રમુખ પદ માટે ચૂંટણી યોજાઈ. હળવદ નગરપાલિકામાં અઠ્યાવીસમાંથી સત્યાવીસ બેઠકો પર ભાજપનો વિજય થયો હતો. હળવદ નગરપાલિકામાં પ્રમુખ પદે ફોરમબેન વિશાલભાઈ રાવલ અને ઉપપ્રમુખ પદે સતીશભાઈ દરજીભાઈ પટેલ ચૂંટાયા છે. વાંકાનેર નગરપાલિકામાં પ્રમુખ પદે ડિમ્પલબેન હેમાંગભાઈ સોલંકી અને ઉપપ્રમુખ પદે હર્ષિતભાઈ દિનેશકુમાર સોમાણી ચૂંટાયા છે. આ ચૂંટણીમાં ભાજપના ઉમેદવારોની જીતથી બંને નગરપાલિકાઓમાં ભાજપનું શાસન સુનિશ્ચિત થયું છે. નવ નિમણૂક કરાયેલા પ્રમુખ અને ઉપપ્રમુખોએ શહેરોના વિકાસ અને સુવિધાઓના સુધારણા માટે પ્રતિબદ્ધતા વ્યક્ત કરી છે. સ્થાનિક મતદારો અને કાર્યકરોમાં આ પ્રમાણો પરિણામોને લઈને ઉત્સાહ જોવા મળ્યો છે. નવનિમણૂક કરાયેલા હોદ્દેદારોને સ્થાનિકોએ શુભેચ્છાઓ પાઠવી છે અને તેમના કાર્યકાળ દરમિયાન શહેરોના સર્વાંગી વિકાસની અપેક્ષા રાખી છે.